તો આજે તો છે ઉત્તરાયણ, તો જાવશું બાજરો ને રોટલા ને એવું ગાને દેવા જાવ.
તો અમારા ગામમાં થઈ ગયા છે, બે ગામમાં થઈ ગયા. ચકાવી લીધી છે, હવે કપાઈ ગઈ છે.
કપાય મારે કઈ કહેવાય આ ટોપા હવાનું પહેલી વાર જ છે. હવે
ત્રણ વાગવા પનીર ટીકાનું શાક.
શું છે? લૂંટવાના છે એટલે શકે છે.
મારું મૂડ ભાંગી નાખ્યું.
હેલો મોર ભાઈ,
આ ઉત્તરાયણ નો પતંગ ચકાવવા નથી લેવાની.
લ્યો પતંગ લૂંટીને સકાઈ જવાય ને.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો છે ઉત્તરાયણ, તો જાવશું બાજરો ને રોટલા ને એવું ગાને દેવા જાવશું.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો છે makar sankranti. તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌ બધાય યુટ્યુબ ફેમિલીને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે વાગી ગયા છે દસ. તો જો ચા પાણી પી હું બચ્યો છું. અત્યારે અમારા બા જો અત્યારે પાણી ભરે છે, મોટા ચાલુ કરી.
આવી.
અમારા બાપા બહાર ઊભા છે, પતંગ જોવે છે.
આવ્યું.
આ ખીચડો બાજરાનો બનાવ્યો છે divya.
ગોળ નાખ્યો.
અમારા ગામમાં થઈ ગયા છે, માટે લઈને જાઉં છું.
ગોળ નાખી દે.
તમે ગોળ નાખી દેતા. તો અમારા ગામમાં થઈ ગયા છે, બે ગામમાં થઈ ગયા છે અત્યારે. તો એને લીલું ઘાસને એવું ખવડાવવાનું છે, એમ ખાસ ખીહર છે એટલે ડેલી તો આવે જ છે અમારે.
બીજી આવી.
અમારા પપ્પા લઈને વહી આવ્યા. તો બાજરાનો બાફેલો બાજરો છે. અમારા ગામમાં રહી ગયા છે.
બે ઘાસ નો છે.
તો અમારા ભાઈ લીલું ઘાસ વાટે છે અત્યારે, તો ગાના ખવડાવવા માટે વાટે. તો મિત્રો આવ્યો છું ભાઈ બંને ઓલે, તો જો બધા પતંગ ચકાવે છે અહીંયા.
કાપતે જોવે હવે હાલ મળી જાય ને.
અગિયાર વાગ્યા એટલે તો પતંગો ન શકતી. અમારા ભોલાભાઈ પતંગ ચકાવે છે.
આમ જો તમાર છોકરો દેખાવ.
ભૈયા નાખ ને.
અમારા રાજુભાઈ તો પતંગ ચકાવી લીધી છે, હવે કપાઈ ગઈ છે.
હું નાખી હો બસ.
કપાય મારે કઈ કહેવાય આ ટોપા હવારનું પહેલી વાર જ છે હવે કપાઈ ના કરે તે લે.
ઓય રેજા.
અમારા ભાઈની દસ પતંગ વહી ગઈ છે.
તું મારી યુટ્યુબ માં ઇજ્જત ક્યાં મારી કાઢે તું યાર?
આ ઓલી શિવવાનો દોરો આવે એનાથી ચકાવે છે.
હવે સેવવાનો નથી, ચાઈના દોરી છે હવે. ભલે બેન લઈ ગયો હોય તો ચાઈના દોરી લાવે.
હાલો ફોટો પાડ લો.
આવી ગયા પણ ઉતર તો બા. ઉતર તો આમ આદમ
અમારા ભાઈ કાચ લગાડ્યા છે.
આદમ કેવું આવે? હા બોલી આમ.
જો વિમાન જાય, વિમાન દેખાય, વિમાન દેખાય આમાં, એ વિમાન દેખાય કેમેરામાં જો. તો મિત્રો ભાઈબંધના ઘરે આવી તો ઘડીક તો હોઈ ગયો હતો, માથું દુખતું હતું એટલે. એટલે divya છે જો બ્લાઉઝ કટિંગ કરે છે. નવીરા નવીરા પતંગ તો કઈ સકાવ નથી ની, પતંગ સકાવ નથી તારે?
તો લઈ દીધી
હા, ધાબા પર પડી આપણે.
લઈ બેને નહીં પતંગ સકાવે
હમ હમ પતંગ સકાવવાનો શોખ છે. લોટવા જવું તારે?
શોખ તો હોય ને.
લોટવા ન હોય જવાય,
લૂંટવા ક્યાં જાવ? ખીહર નદી લૂંટવાનું ન હોય આજ.
લોટવા વાડીમાં, વાડીમાં ધમ પતંગ છે,
ખીહર નદી લૂંટવાનું ન હોય.
ક્યાંય લોટવા વયું જવાય. તો divya વેવી છે સાઈડમાં બ્લાઉઝ કટિંગ કરવા બેઠી છે. તો અત્યારે એક જ પતંગ શકે છે અમારે, બહુ વધારે છે. ખોલે આપણને પતંગ દેખાય, કેમ કે હજી તો વાગ્યા છે બે. તો હજી બધા ભાઈબંધો હજી હાનકોટા સકાવશે તો આપણે હાનકોટા જઈશું હજી અગાશી ઉપર.
ના, ત્યાં માથું સારું થઈ જાય,
શું થઈ જાય છે?
માથું સારું થઈ જાય ત્યાં.
હમ ત્યાં માથું સારું થઈ જાય છે.
હા, અહીં ઘેરે કામ કરવું પડે એટલે એટલે માથું દુખે.
હમ ઘરે કામ કરવું પડે, બહાર જઈએ તો હા
ભાઈ બહેનો આવે એટલે સારું થઈ જાય.
તો સારું થઈ જાય. એ તો સારું થઈ જાય ને, તારી જેવું થોડું છે.
હમ હમ માર જેવું ક્યાં છે તમારે?
હા,
અમારે જો આવું કામ હોય તો કર્યા કરીએ,
હમ
અમારે કઈ રજા બજા કઈ આવે નહીં.
હા ભાઈ,
રજા ના આવતી.
સીતારામ સીતારામ, બોલો બોલો.
જમવા બેસી ગયા છે અત્યારે, બપોરના બે વાગે બેસી ગયા. તો શું છે બા, શું છે?
બે ન વાગ્યા, ત્રણ વાગવા આવ્યા. પનીર ટીકાનું શાક,
તો જો પનીર ટીકાનું શાક, ભાખરી છે અને રોટલો છે અને ખીર છે અને પછી ટમેટા વટાણાનું શાક છે. તો આજ તો ખીરની રજા રાખેલી છે, જમવાનું મોડું છે. જો આમ તલ પાક ને લાડવા ને એવું બધું બનાવેલું છે.
લાડવા છે, લાડવા છે.
લાડવા નહીં, તલ પાક છે, મમરાના લાડવા છે. હમ તો મારે જમવાનું બાકી છે, તો હું જમી લઉં. તો હાલો બધા જમવા.
હાલો નાણિયા.
તો જમીન કાઢીને ઊભા થઈ ગયા છે, ગઈ જશે ફરી પછી દઈ ગઈ છે બ્લાઉઝ કટિંગ કરવા. અમારા બા બધા ટેસ્ટ કરે છે, સમજો
હમ
કોનું છે?
બ્લાઉઝ મારું છે, માતા
શું વાત છે,
મારો આગળ મારે બારી કરી લેવો છે. બુડી જાય બોલાવ નાખવા આવ્યો તો આગળ તક ગયો, આ પાડી વયો તો ગયો.
કેટલા કટિંગ કર્યા હતા?
ગોળે કાકા થોડી હતી.
આ ચોથું બ્લાઉઝ કટિંગ કર્યું છે.
હા
હા.
જો મિત્રો, પતંગો ચકવા મળી છે હવે. એક પીળી પાછળ છે. બધા ગીતો વગાડે છે એટલે કોપીરાઇટ ન આવે તો સારું. ગીતમાં કોપીરાઇટ આવે. અમે તો માપી માપીને કટિંગ કરે છે. રાસ્તાની સિવાય કઈ કામ છે નહીં એટલે.
ના રે ના, કાંઈ કામ ના. હવારની બેઠી તો એમ પૂછે કઈ કામ ના, તો આ કામ નથી તું છે.
હા, સવારની બેઠી જવું છે ને પતંગ લૂંટવા, તો ભાઈ મેં ના પાડી, એટલે પતંગ લૂંટવા ના જાય તો એ શકે છે.
મારું મૂડ ભાંગી નાખ્યું આજ.
હેલો મોર ભાઈ,
આ ઉત્તરાયણ નો પતંગ ચકાવવાની હતી, લેવાની
લ્યો પતંગ લૂંટીને સકાઈ હોય ને,
આજ લૂંટવાની ન હોય, ચકાવવાની.
સકાવાની હોય તો જવા દે ધાબા ઉપર.
છે તમારે ધાબુ?
હા ભાઈ બહેન ઓલા ધાબા ઉપર વી જાય. હા
બેટરી તો સો ટકા પગી ગઈ.
કેટલા છે
એટલે ભાઈ સો ટકા નાની બેટરી ત્યારે પગી ગઈ.
અમારા પપ્પા છે અત્યારે તો આરામ કરે. આડા સાડા શેર છે એટલે આડા સાડા ને પપ્પા. તો કાંઈ નહીં મિત્રો, તો વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા વ્લોગ સાથે.